પગલા હોવાને આ જગતના કલ્યાણ માટે પ્રતિનિધિ તરીકે આ જગત ઉપર જેમનો પાવન પગલા થયા છે એવા આપણા સૌના સન્માનનીય અને આદરણીય પૂજ હરદેવપુરીજી મહારાજ અહીંના આપણા સમાજની સાથે બનાસકાંઠાના એરિયામાં ખૂબ જેમનું માન છે અને દિશામાં સાધુ સંત કોણ છે એને શોધી કાઢી અને એમના સાનિધ્યમાં રહીને હું તૈયાર થવામાં મદદ કરી છું પણ અહિયાં ઉપસ્થિત અમારા અમે તો ખુબ સાથે રહ્યા છીએ અમરપુરી મહારાજ અમરદાસ મહારાજ જયારે ભીલરી રહેતા હતા ત્યારે એ સફેદ લેખો પહેરતા હતા પંચાલ સમાજ માંથી આવતા હતા અને એ વખત અમે ખુબ સાથે રહ્યા પછી મહારાજ સંન્યાસી થયા એમનું નામ અમરદાસ બાપુ રાખ્યું વિરપુર અને ત્યાંથી જગમાં આગમન થયું છે એવા મહારાજ શ્રી બાજુમાં બિરાજમાન વિષ્ણુપુરીજી મહારાજ એ તો અમે બધા સાથે રહીએ છીએ એટલે બહુ ઓળખાણ આપવાની જરૂર નથી બાજુ બિરાજમાન મહારાજ અમૃતલાલ ભાવિષ્ણા આ ધનજીભાઈ નહીં આયા કેપ્ટન ટ્રેડિંગ વાળા એમના ગોમના હું ચૌદ વર્ષ પાલનપુર વિશ્વ ભારતી બેન મારા દીકરી છે એ સ્વસ્તિક આશ્રમ માં ભણેલ છે જુનાગઢ આશ્રમ નો એ મહંત આપણો જુનાગઢ આશ્રમ બહુ વિશાળ છે આપણે બધા બેઠા ને એનો મોટો વિશાળ આશ્રમ છે ત્યાં રહેવાની નાવા ધોવાની બધી સેવા ઓગણીસો નેવ્યાસી થી અત્યાર સુધી ફ્રી ઓફ આપવામાં આવે છે એના સંચાલક માં ખાસ સોળ ગામ લેવા પાટીદાર અને કે કે ગોઠી હાઈસ્કૂલ ના માલિક હરિભાઈ શેઠ છે આશ્રમ નું સંચાલન કરવા એટલે હું તો આપણા બધાની દેવપુરા માં

જે કરું એ કરજો પણ જેમ ચેરિટી બિગેન્સ એટ હોમ તમારા ઘરમો જાગતા દેવ માતા પિતા છે એમને કદી ભૂલશો ને એમની સેવાથી વંચિત રહો ને અમે આ ધોજ્ય પહેરેલા છે એટલે તમે એવું ના ન કે ગમે ત્યાંથી આયા અમે વેલ એજ્યુકેટેડ છીએ આખી દુનિયામાં

બધું ઇન્ડિયા માં હોય એકમાં કુટી નાખ્યું અને ભારત છે સાહેબ આ ભારત ના ભૂમિ છે અને એટલા માટે ભારતની નારી શક્તિ નું સન્માન

એક બેન એના ઘરવાળાની શમશાન ભૂમિ હતી ને એના ઉપર વાયરો નાખતી હતી ભારતના ઋષિ મુનિઓ સંતો પણ અર્તન હોય એને જઈને ભારતમાં તો ની સેવા કરી અને દીકરીઓ એના દીકરીઓના પાળિયા પૂજાય છે પણ તું આ તારા મરેલા ને કબર ઉપર સેવા છે લાખ વાર વંદન અને નમસ્કાર છે અમારા ભારતમાં નહીં એટલે પેરે તમે ભારત માંથી અમારા પરદેશ માં ઘર વાળો મરી જાય અને એની સમાધિ આલેલી હોય ને એ સમાધિ બીજું ઘર ના નારી શક્તિ લાખ લાખ વંદન છે કે સરદાર વલ્લભભાઈ પટેલ મહાત્મા ગાંધીજી હરી સાહેબ ભાણ સાહેબ ત્રિકમ સાહેબ મોરાર સાહેબ કબીર સાહેબ નિરોજ સાહેબ

છોકરાને થોડું આઘું પાછું થાય છે કે મારા કેમ ને દાખલ કરે છે એમનો દીકરો છે પાલનપુર આપ સૌને મારી વિનંતી છે સારા માર્ગે ચાલજો